ભારતની સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ ચંદ્રચૂડે કહ્યું કે તમે આ અદાલતોને ન્યાયનું મંદિર ન કહો, કારણ કે તો પછી આ ન્યાયાધીશો પોતાને ભગવાન માનવા લાગશે. પણ ખરેખર કેટલાક ન્યાયાધીશો ભગવાનના સ્વરૂપમાં જ ન્યાય કરવા આવતા હોય તેવું લાગે છે. ગુજરાત હાઈકોર્ટમાં પણ એવું જ કંઈક બન્યું, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
Navajivan ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. દેશના મુખ્ય ન્યાયમૂર્તિ ચંદ્રચૂડ કહે છે કે તમે આ અદાલતોને ન્યાયનું મંદિર ના કહો, કારણ કે જો તમે આને ન્યાયનું મંદિર કહેશો તો ન્યાયના મંદિરમાં બેસનાર ન્યાયાધીશો પોતાને ભગવાન માનશે. પણ અમને લાગે છે કે આ સંપૂર્ણ સાચું નથી. આ ન્યાયના મંદિરમાં બેસનાર ન્યાયાધીશો ભલે ભગવાન ન હોય છતાં તે ભગવાન એટલે કે દેવના દૂત બનીને આવે છે તેવું અમને લાગી રહ્યું છે. એક ઘટના એવી છે કે એક વ્યક્તિનું, જેનું નામ છે અતુલ પ્રજાપતિ, અમદાવાદના અંબાવાડી વિસ્તારમાં રહે છે અને પોલીસ તેનું અપહરણ કરે છે. આમ તો પોલીસ આ પ્રકારે ઘણી બધી ગેરકાયદે પ્રવૃત્તિ કરતી હોય છે, પણ આ ફળોના વેપારી અતુલ પ્રજાપતિનું એટલે અપહરણ થાય છે કારણ કે પાટણના એસપી ડૉક્ટર રવિન્દ્ર પટેલને આ વેપારીની જરૂર હતી. મામલો એવો હતો કે આ અતુલ પ્રજાપતિ છે એ ડબ્બા ટ્રેડિંગ કરે છે, એટલે કે ગેરકાયદેસર શેરબજારનો ધંધો કરે છે અને રવિન્દ્ર પટેલના છેડા ક્યાંક ને ક્યાંક પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આ ડબ્બા ટ્રેડિંગ સાથે સંકળાયેલા હતા. રવિન્દ્ર પટેલ જે રીતના ઈચ્છતા હતા તે રીતના ધંધો કરવા આ અતુલ પ્રજાપતિ તૈયાર નહોતો, એટલે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમને પાટણથી અમદાવાદ મોકલવામાં આવે છે. આ ટીમ અતુલ પ્રજાપતિનું અપહરણ કરે છે. patan પોલીસ જ્યારે અતુલ પ્રજાપતિને લઈને રવાના થાય છે ત્યારે તેમનો દીકરો અમદાવાદ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરે છે. ahmedabad police ત્યાં પહોંચે છે. અમદાવાદ પોલીસમાં આ મામલો નોંધાયો છે તેવી ખબર પડતા patan એલસીબીનો સ્ટાફ આ અતુલ પ્રજાપતિને રસ્તામાં છોડી દે છે, પાંચસો રૂપિયા આપે છે અને જ્યુસ પીવડાવે છે. રવિન્દ્ર પટેલ એવું માનતા હતા કે હવે વાત આગળ નહીં વધે, પણ અતુલ પ્રજાપતિ અમદાવાદમાં પાછા આવી અમદાવાદના એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં એક અરજી આપે છે અને કહે છે કે મારું અપહરણ થયું હતું અને અપહરણ કરતા patan એલસીબીનો સ્ટાફ અને સૂચના ડૉક્ટર રવિન્દ્ર પટેલની હતી.
બસ પોલીસને એક આઈપીએસ અધિકારીનું નામ આપતા મોતિયા મરી ગયા અથવા ફોન આવી ગયો. અમદાવાદ પોલીસ કંઈ જ કરતી નથી. અતુલ પ્રજાપતિની અરજી પડી રહે છે. મામલો Gujarat High Court સુધી પહોંચે છે અને Gujarat High Court આખા મામલે નારાજગી બતાડે છે, ગુસ્સે થાય છે અને અમદાવાદ પોલીસને સવાલ પૂછે છે કે કેમ તમે આવું કરો છો, શા માટે તમારે પાટણના એસપી રવિન્દ્ર પટેલને બચાવવાની જરૂરિયાત ઊભી થઈ? એટલે આખો મામલો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવે છે. હાઈકોર્ટ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને બે સપ્તાહનો સમય આપે છે અને કહે છે કે વાસ્તવિકતા શું છે, સત્ય શું છે, અમને જણાવો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હાઈકોર્ટમાં આવે છે પહેલી જુલાઈના રોજ અને એક ઇન્ટ્રીમ રિપોર્ટ સબમિટ કરે છે. આ રિપોર્ટ વાંચીને હાઈકોર્ટ ફરી નારાજ થાય છે, કારણ કે રિપોર્ટમાં નરોવા કુંજરોવા હતું. રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું હતું કે અમે પુરાવા એકત્રિત કર્યા છે અને ગાંધીનગર એફએસએલને મોકલી આપ્યા છે. રિપોર્ટનું આ અહેવાલ સાંભળી હાઈકોર્ટ નારાજ થાય છે અને પૂછે છે કે પહેલાં એફઆઈઆર દાખલ થાય અને પછી પુરાવા એફએસએલમાં જાય, આ તો તમે ઊંધું કરો છો, એફઆઈઆર દાખલ કરતા નથી અને પુરાવા તમે એફએસએલમાં મોકલી આપો છો. આ ઇન્ટરીમ રિપોર્ટથી Gujarat High Court એટલી નારાજ થઈ, તેમણે કહ્યું કે હવે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે આવતીકાલ સાંજ સુધી પોતાનો એક રિપોર્ટ હાઈકોર્ટમાં સબમિટ કરવો પડશે અને તેમાં સ્પષ્ટ કહેવું પડશે કે રવિન્દ્ર પટેલે ગુનો કર્યો છે કે નહીં. હાઈકોર્ટે એવું પણ કહ્યું કે અમારા ધ્યાનમાં એવું પણ આવ્યું છે કે રવિન્દ્ર પટેલ સામે અગાઉ પણ ફરિયાદો થઈ છે, આરોપો થયા છે. આમ આ એક હેબ્યુચ્યુટેડ ક્રિમિનલની જેમ એક આઈપીએસ બિહેવિયર કરી રહ્યા છે. હાઈકોર્ટે પોતાના રિપોર્ટમાં એવું પણ લખ્યું કે અમને એનો પણ અહેવાલ આપો કે રવિન્દ્ર પટેલ સામે અગાઉ કેટલી ફરિયાદ થઈ છે અથવા કેટલા આરોપો લાગ્યા છે. અમદાવાદ પોલીસ કમિશનર એફિડેવિટ ઉપર અમને બ્લેક એન્ડ વ્હાઇટમાં આપે કે રવિન્દ્ર પટેલે ગુનો કર્યો છે કે નહીં, કારણ કે તમે હાઈકોર્ટને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી રહ્યા છો. હાઈકોર્ટે એવું પણ કહ્યું કે હવે આ જે પુરાવા છે એ પુરાવા ગાંધીનગર એફએસએલમાં નહીં પણ ચંદીગઢ કે હૈદરાબાદની એફએસએલમાં તપાસ માટે મોકલવાના છે. તો બે દિવસની અંદર રિપોર્ટ આપો અમદાવાદ પોલીસ કમિશનર કે તમે રવિન્દ્ર પટેલના કેસમાં તમારો પક્ષ શું રજૂ કરવા માગો છો. ચાર ચાર તારીખના રોજ આ કેસની વધુ સુનાવણી થશે, પણ એ નક્કી છે કે હવે ડૉક્ટર રવિન્દ્ર પટેલનું પાપ છાપરે ચડી પોકાર્યું છે અને તેની કિંમત રવિન્દ્ર પટેલે ચોક્કસ ચૂકવવી પડશે. આ મામલામાં જે ફરિયાદી છે તેને સમજાવવા, ડરાવવા, પંપાળવા અને લાડ કરવાના પ્રયાસો ચાલુ છે. છતાં જોઈએ આ દિશામાં હાઈકોર્ટ હવે શું કરે છે.
તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી લખજો, અને તમે પણ જો રવિન્દ્ર પટેલથી પીડિત હો, તમે પણ આ આઈપીએસ અધિકારીના ત્રાસનો ભોગ બન્યા હો, તો Navajivan Newsને ચોક્કસ લખજો. અમે તમારી વાત સરકાર સુધી તો ઠીક, હાઈકોર્ટ સુધી પણ પહોંચાડવાનો પ્રયાસ કરીશું. તો આ છે Navajivan News, લોકોનો અવાજ, તમારો અવાજ. અમારો બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાઓ. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.